નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજરોજ આપણે ખેતીવાડીની અંદર ખેતીવાડીની જ્યારે ચર્ચા હોય ત્યારે બિયારણ બાબતની ચર્ચા કરવી છે. બિયારણના વીસ નંબર, બાવીસ નંબર, બત્રીસ નંબર, ઓગણચાલીસ વગેરે વિડીયો આપણે બધા મૂકેલા છે. છતાં આજે આપણે જે વાત કરવી છે એ રેનો એગ્રોજીને એગ્રીજીનેટિક પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદની કંપની છે. ગુજરાતમાં પુષ્કળ પ્રમાણમાં આનું વાવેતર થઈ રહ્યું છે ત્યારે એની સહેજ માહિતી હું તમને દેવા માગું છું. ત્યારે આ જે બિયારણના બોક્સ આવી રીતના આવે છે, એની અંદર રેનો ટ્રુથફુલ સીડ્સ ગ્રાઉન્ડનટ જીજી જે બત્રીસ નંબર, એવી જ રીતે રેનો વીસ નંબર, એકસો ને અઠ્ઠાવીસ નંબર અને બાવીસ નંબર. મિત્રો, રેનો એગ્રીજીનેટેક્સ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદની જે કંપની છે એ ઘણું બધું બિયારણ આમ તો બનાવે છે. એમાં પછી તેલીબિયા પાકના બિયારણ તમામ આવી જાય, કઠોળ વર્ગના આવી જાય, જીરું, ચણા, બધું બિયારણ આનું આવે છે. અત્યારની જે આપણે વાત કરવી છે એ મગફળી બાબતની વાત કરવી છે. અને મગફળીની બાબતની જ્યારે વાત હોય ત્યારે મગફળીની અંદર વીસ નંબર, મગફળી બાવીસ નંબર, ગિરનાર ચાર, મગફળી બત્રીસ નંબર જે બીટી કહેવાય છે, મગફળી ટીજી ટીબીજી ઓગણચાલીસ નંબર, મગફળી પિસ્તાલીસ નંબર, રેમ્બો, મીનાક્ષી ટીજી આડત્રીસ, રેવતી ટીજી ટીબીજી ઓગણચાલીસ વગેરેને ઘણી બધી એની વેરાયટી છે. તો ગુજરાતની અંદર મોસ્ટ ઓફ ઘણા ખેડૂતો આને પસંદ કરે છે. પસંદ કરવાનું કારણ ગુજરાતમાં પહેલું વહેલું વોક્યુમ પેકિંગ જે બનાવ્યું છે એ હું આજ તમને બતાડે. વેક્યુમ પેકિંગ જે બનાવ્યું છે બોક્સની અંદર અને લાંબા ગાળા સુધી બિયારણ ખરાબ નથી થતું. બીજી આની જો વાત કરું તો આની અંદર નવ પર્સન્ટેજ ભેજનો હોય છે ફક્ત, એટલે ભેજની માત્રા ઓછી હોવાના કારણે બિયારણ લાંબો ટાઈમ સુધી સારું રહે છે. અને આની અંદર તમને બતાવું આવી રીતે આ રીતની બેગ આવે છે. બેગની અંદરથી હવા બિલકુલ કાઢી નાખેલી હોય છે અને દાણા તમને જોઈ શકાય છે. આ આવી રીતનું પેકિંગ, મસ્તનું પેકિંગ હોય છે અને ખરાબ નથી થતું અને એક પણ દાણો આનો ખરાબ ન થાય. હવે જો બીજી વાત કરું તો આની અંદર થાયરમનું પેકેટ કંપનીએ અંદર મૂકેલું છે, એટલે જે બિયારણને ફૂગનો પટ દેવાનો છે એનું પેકિંગ આમાં મૂકેલું છે. બીજી વાત કરું તો આને જ્યારે તમારે વાવેતર કરવાનું હોય ત્યારે ફક્ત એક એફએસનો પટ, મુંડા જેને પ્રશ્ન રહેતા હોય તો એને એફએસનો પટ લગાડવો પડે અને એ એફએસનો પટ મારવો હોય તો અરેવા ધાનુકા કંપનીનો આવે છે. આગળનો આપણે એક વિડીયો મૂકેલો છે ટ્રોફીનો. જે ખેડૂતને જે પસંદ હોય એ આમાં ઉપયોગ કરી શકે. ભારતની અંદર અમદાવાદની કંપની આ રેનો, પણ ભારતની અંદર એ લોકોનો સપ્લાય થાય છે એમાં ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, વેસ્ટ બેંગાળ એટલા સ્ટેટની અંદર આ કંપનીનો પગ પેસેરો છે ટૂંકમાં. અને તમામ સ્ટેટની અંદરથી આ લોકોનું સેલિંગ જબરજસ્ત છે અને ખેડૂતોમાં આ કંપની આવી એને ઘણો ટાઈમ થઈ ગયો, પણ કંપનીને ખેડૂતો પ્રત્યે વિશ્વાસ બેસી ગયેલો છે, કારણ કે આનું વેક્યુમ પેકિંગ જે એને મૂક્યું છે અને એને લીધે દાણા ઉગાવો સોએ સો ટકા આપણને મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આ આપણે જે વાત કરી વેક્યુમ પેકિંગ, આ રીતના બોક્સ જેને આવે છે, ઘણી બધી વેરાયટી છે. એમાંની એક વેરાયટી તમને જો વાત કરું તો ટીબીજી થર્ટી નાઇન એટલે કે ઓગણચાલીસ નંબર, ઓગણચાલીસ નંબરનું જે મગફળી આવે છે એની ખાસિયતની વાત કરું તો આમ તો વીસ નંબર, બાવીસ નંબર, બત્રીસ નંબર વગેરેના વિડીયો આપણે આગળ ચેનલમાં આપણી જે રાજેશ વોરા એકતાલીસ ત્રેવીસ જે ચેનલ ચાલે છે એની અંદર આપણે વિગતવાર બધા વિડીયો મૂકેલા છે. પણ એવા પણ ખેડૂતો છે જે ઓળા બનાવે છે, એટલે કે લીલી શેકીને વેચતા હોય એવા ખેડૂતો પણ છે જે લીલે લીલી મગફળી કાઢીને અને માર્કેટમાં આપતા હોય અને એનું પણ ઘણું બધું માર્કેટ ગુજરાતમાં રહેલું છે. ત્યારે એની જો હું ખાસિયતની વાત કરું તો મગફળી ટી ટીબીજી ઓગણચાલીસના છોડ વિકાસ ઊભો અને છોડની ઊંચાઈ ત્રીસથી ચાલીસ સેન્ટીમીટરની થાય છે. ઓગણચાલીસ નંબરની ત્રીસથી ચાલીસ સેન્ટીમીટર સુધીની એની છોડની ઊંચાઈ થાય છે. મધ્યમ વહેલી પાકતી જાત છે. પાકવાના દિવસો સોથી એકસો દસ છે. મગફળીના પાકવાના દિવસો સોથી એકસો દસ સુધીના છે. દોડવા અને દાણા મોટા કદના છે. સો દાણાનું વજન સિત્તેરથી બોતેર ગ્રામ જેટલું થાય છે. ખેડૂત વર્ગમાં ઓળા એટલે કે તાજા શેકેલા દોડવા વેચાણ હેતુ માટે વધુ પ્રચલિત છે. ગુજરાતમાં ઘણી જગ્યાએ ઓળાનું સેલિંગ થાય છે, તો એવા ખેડૂતો પણ છે જે ઓળા માટે, તો એની મારી સજેસ્ટ છે કે ટીબીજી ઓગણચાલીસ નંબર એ the best product છે અને એ વાવેતર કરવા જેવી વસ્તુ છે. જમીનના પ્રત મુજબ અનુકૂળ વાવેતર પદ્ધતિ ત્રણ બાય બાર અથવા તો ત્રણ બાય અઢાર ઇંચના અંતરે આપણે જે રેગ્યુલર ખેડૂતો જે વાવે છે એવા અંતરે આપણે એને વાવેતર કરી શકાય છે.
દાણાની સાઇઝ મોટી હોવાથી વાવેતર પદ્ધતિ અનુસાર બિયારણનો દર પંચ્યાસીથી પંચા પંચાણું કિલો એકરે રહેલો છે. એટલે કે આપણે જે બિયારણ આપણે જે વીસ નંબર, બાવીસ નંબર કે બત્રીસ નંબર વાવીએ છીએ, જેને નાનો વીઘો, મોટો વીઘો કે એ પ્રમાણે હોય તો આપણે જે રનિંગ આપણે જે વાવેતરને કિલો છે એટલા જાળવી રાખવા ટૂંકમાં. પાણીની ખેંચ સામે સારી પ્રતિકારક શક્તિ હોવાથી મધ્યમ કે માપસર વરસાદ જેવી પરિસ્થિતિમાં પણ સારું ઉત્પાદન મળે છે. ઓછો વરસાદ હોય ને તો ટીબીજી ઓગણચાલીસ એને ક્ષમતા ધરાવે છે ટૂંકમાં, ઓછો વરસાદ હોય તોય. બીજી વાત કરું તો પાકની અવસ્થાએ અન્ય જાત કરતાં બીબડીનું પ્રમાણ ખૂબ જ ઓછું, જેથી ઉત્પાદન ક્ષમતામાં વધારે થાય. ટૂંકમાં બીબડા ઓછા થાય અને ઉત્પાદન સારું મળે છે એમાં. દાણાનો ઉતારો પાસઠથી સિત્તેર ટકા અને દાણામાં તેલનું પ્રમાણ ઓગણપચાસથી પચાસ ટકા રહેલું છે. આપણે જે વીસ નંબર આવે છે એમાં એકાવન ટકા તેલની ટકાવારી હોય. સારા કોઈ ખેડૂત હોય અને સારી ઉત્પાદન લેવાવાળો વર્ગ પણ ખેડૂતોમાં છે જેને એકાવન બાવન ટકા તેલની ટકાવારી જાય છે, બહુ હાઈએસ્ટ ટકાવારી કહેવાય. પણ એની જગ્યાએ આ ટીબીજી ઓગણચાલીસ છે એમાંય તે તેલની ટકાવારી જો આમાં જોઈને તો ઓગણપચાસથી પચાસ ટકા, એટલે એની સમકક્ષ એકાદ બે ટકાનો ડિફરન્સ રહે છે. અને એવરેજ ઉત્પાદન ક્ષમતા બાવીસો પચાસથી બત્રીસો ને પચાસ હેક્ટરે છે. મહત્તમ ઉત્પાદન ક્ષમતા એની એકતાલીસો પચાસથી અડતાલીસો ને પચાસ હેક્ટરે આમાં રહેલી છે. તો મિત્રો, ગુજરાતમાં ઘણા ખેડૂતો આને અપનાવી રહ્યા છે. ક્વોલિટી બ્રાન્ડ વસ્તુ છે અને આલતુ ફાલતુ બિયારણ આપણે લેવા માર્કેટમાંથી એની કરતાં નવ ટકા જ ભેજની ટકાવારી જ્યારે આમાં હોય, વેક્યુમ પેકિંગ હોય તો થોડુંક મોંઘું બિયારણ તો પડે જ, પણ સાથે જેટલું મોંઘું પડે છે એટલું જ ઉત્પાદન ક્ષમતા પણ વધે છે અને એના ખાલા કે ખરાબ થવાની, બિયારણનો ફેલ થવાની આમાં બહુ ઓછી ટૂંકમાં રહેલી હોય છે, એટલે એ એકંદરે આપણને સસ્તું પડે છે.